કીધું કાકા ચોમ પડે? બોલો કે કાકા, શું થયું કાકા? ઓ કાકા, એટલે વધારે થઈ ગયું. મારા કાકાને ફોન કરવો પડશે ને ભાઈઓ. કાકા, હેલો, હા કાકા, ચોકડ હતા? આ કોઈ થયું, આવજો જલ્દી, હાલ જ આવજો. હારું હેડો, હું કોઈ આવ્યો, વાત જોઈ. સારું આવે હેડો. ફોન તો કર્યો, બોલતા નહીં. કાકા, ઓ કાકા, ઓ કાકા, ઓ
આગે મરજી.
હા,
આ અત્યારે અડધી રાતે એવું કોમ પડ્યું છે તે અત્યારે ટાઈમના બોલાયા છે.
અલ્યા શીખર એનો છોકરો કોક કહેતો હતો, જલ્દી આવજો કાકા, જલ્દી આવજો. શીખર હું કોમ પડે અત્યારે?
તો પડ્યો બળ્યો તો નહીં કે પાછું?
મન તો કોઈ નક્કી ના કહેવાય. આમાં આવશે કોક થયું હોય તો, કોક કર્યું હોય તો વેરું.
તાણી આ તો પાછું અડધી રાતે ફોન કરે કે જવું પડે પાછું.
તાર આ ના કીએ કઈ આયા ના.
તાણી ને કે ભાઈ થઈને આવતા નહીં, સમાચાર લેતા નહીં.
તાર અરે હે અડધી રાતે જ જરૂર પડે છે.
તાણી આમ તો નહીં પડતી દાડા તો કદી.
તારે આપણો કોમનું કહે છે કે આવતા નહીં કદી.
ના, એક તો કે અમારે કોમ છે, એક જ કદી ના આવે. અને ઈવન કોમ પડે કે આપણે જવું પડે દોડી દોડી, શું કેવું?
હા, હેડો ભાઈ હેડો.
તાણી
કોઈ કોમમાં આવવા નહીં.
કાકા ઉઠો, કાકા, ઓ કાકા ઉઠો કી.
શું થયું છે?
હવે એટલે હું તે બોલતા ને પડી જાય એટલું કરું. જય જય
ચોકન પડી ગયા હતા તે અત્યારે અડધી રાતે ખેતરમાં હું લેવા ગયા હતા?
ખેતરમાં કે હું અંબાઈ આવું એમ કહીને જ્યાં અમન તું
ઉઠાડજો
પૈસા એ પૈસા પૈસા. અરે એક કામ કરજે છોકરા, પાણી લેતા જતા.
ફોન લેતા છોડ જા.
આ છોકરું કશું કરવા કોઈ ના, ખોટા પડી પડી ખોટા ખર્ચા કરાવે સારા તો.
તાણી એક તો પૈસા હોય ના ને અત્યારે અત્યારે શિયાળામાં હું સંભાળવા જાય છે ખેતરમાં.
તાર આ વળી અડધી રાતે હું હમણાં જવું પડે વળી ખોટું ખબર નહીં પડતી હોવાને, હવડા મોટા થયા.
તાણી શાંતિ ઘેર મોટો પકડી હુઈ રહેતા હોય તો.
મુજબ પાણી છોડજો તે તાર
સવારના ખેતરમાં જતા હાલ સંભાળવા જઈને તાર લઈને જ આવ્યો હું. સવારના જતા રહેતા ખેતરમાં.
દરિયા લે જો
ઉઠ્યો
લે લે પાણી પી.
બરફ જેવું પાણી હતું. હાય,
શું થયું લે?
કેમ ગમરભાઈ અત્યારે
આ તને શું થયું છે? આ છોકરાએ ફોન કર્યો તો એક તમે આયા.
કોને ફોન કર્યો તો?
તાર
હા, એવું કેવું બન્યું ખબર હે? હું હેતામાં સંભાળવા ગયો હતો,
હા,
ત્રણ જણા આયા.
ત્રણ જણા આયા.
હોવા, અને સીધો મારે મારવા તો મંડે.
હા, મારવા મને કેમ લે?
હોવા, શી કર.
ઓળખી છે તું?
કોણ હતા ત્રણ જણાથી?
ઓવા, તને તને ઓળખું હું.
કોણ કોણ હતા?
એક પેલા કાળુભાઈ કીધું ને,
ઓહો, પેલા કાળુભાઈ.
હા, એક એ રહ્યા હતા ને બીજા એક પટલા પટલા નાથુભા કીધું ને, એ રહ્યા હતા.
વો વો વો. અલ્યા તો પેલા કાળું નાથું ને લ્યા.
એ રહ્યા શીખા પેલા.
એટલે કે શરીરમાં થોડો ભારે હતા.
તો તે જજબા જ હોય.
હા, એ તઈને જશી.
મને આવે, હું તો ફુવારા ઊભા કરતો હતો. આ જીધા મારવા જ મને આ કેરમ બે ત્યાં બધી મરી ગઈ.
તો આમ શું કારણ હતું?
એ મને તો બોલ્યા જ નહીં, પૈસા પૈસા કરતા બીજું કોઈ બોલ્યા જ નહીં.
તે પૈસા પૈસા કરતા?
હા, મારા નામે પૈસો.
કોઈ લીધા હતા ઈવન પાસેથી?
એ તો મને કોઈ યાદ જ નહીં. આ મારે એવું માર્યો છે ને આમ હેડાતું જ નહીં પેલા તો.
હા કે મરજી તો વગર વોકના મારી જાય.
હમ ઓવે, એવું લાગે તો છે. તું એ કોઈ બોલ્યો જ નતો કહેવાને.
હું તો કોઈ બોલ એ તઈ ના હું એકલો હું બોલું.
હા, તો શું કરશું મુજભાઈ?
એ અમે બોલાવા તો પડશે જ તાણી ઈવન.
જવું તો પડશે જ કર.
તાણી
હેડો કાકા, આપણે કંજી હું કહી હેડો.
હા, લે હાલો
લે હરજો હેડો.
શું કારણ હોય
હેડો જી હેડો.
હા હેડો, આજી મને ખબર પડે.
મારે બધું પૂછીએ હેડો.
તાર એમને શું ખબર પડશે?
ના, આવાને લઈ લે અંગાથી.
ડેડે આબુ છે કે?
હેડી જ નહીં કરું.
હા, તો હે બેસી રવા દે ને. એટલે જો અમે હેડી ની એક પાછું.
તાણી ના ના, એ જવું તો પડે. એમની મારી દે કે થોડું ચાલે ભાઈ.
એટલે મુજીભાઈ ઉભા રહો.
આવ
આ પૈસા માર્યો હા ને, પણ એને કોઈ કીધું નહીં, કશું કર્યું નહીં.
માર્યું. હા, કોઈ બોલ્યું જ નહીં.
હા, તો એ એમને માર્યો તો ઓન આપણે જતા કરવાય
ના કરો,
ના કાકા, આજ તો મારા વગર ના રહીએ.
તો પછી તાણે આપણે શું કોઈ પૂછવું છે? તાર ડાયરેક્ટ જઈ પેલા ફરી વળીએ.
હો
આપણે કોઈ પૂછવું ને તોડી જ નાખવા જ જઈ.
લે
ટોટિયા ને બોટિયા જુદા કઈ નાખવા જ તો.
હા, મારીએ તો પૂરેપૂરા પાય મારીએ, ખબર પડે.
હા, પૂરા પાટીએ મારવા છે એટલે એવાને ખબર પડે કે ના કના ભાઈના હાથે દાડી જાય.
હા, એ વાત સાચી.
હે અમારી આત્માને ઓળખ્યા વિના રે એ ભવના બેટા એ નહીં મળે જી. તારી મારી બધી જબરદસ્ત પડી રહી છે હો, ખરેખર.
મુજીભાઈ આવે છો.
હા ઓછું.
મુજીભાઈ, ઓહો હો, બારો તમારે તો વાર જઈ મજા આવશો કે?
હા, મજામાં.
હા હા,
હા મુજીભાઈ.
પકડલા છોકરા પાછળથી પકડ તો
પાછળ પકડ તું.
હું ચાલે પણ
પકડ પેલા.
ચલો ચલો, આજે ચલો. ઉભા રહો, ઉભા રહો.
મુજીભાઈ મારા, તમે મારા જે મારા જે હું થાય મારા મારા બીજી બીજી માર
આગળ શું આ પેડીએમ પેડીએમ ચલો. એમરજી મેલા હજી બે મેલા બીજી. ઉભા રહો.
ડેડો ડેડો હો પડ્યો.
ના ના, ઉભા રહો, હજી બે મેલવા દો.
બે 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 ઊભો થઈને ના હેડો.
હેડો હેડો.
હેડો આપણે.
ઓછું બધું બાજી નાખ્યું છે. શીખર હું વાક મારી ગયા લે, કોઈ ખબર નહીં પડતી. વાતો હોમું તો જબર કાળું ભાઈ હોમું તો જબર બહાદુરી કરી રહ્યો છું, પણ ખબર નહીં પડવા દે ઈવન. અમુક હોમ નહીં જવું, જો આવ્યો તો પાછું જવા દે. જબરજસ્ત કૂટ્યો બાપા.
આવ ચાલો ભાઈ, આવ.
વળ્યા છે બીજા આ બાજુ.
ઓ બીજા ભાઈ આબા જો આબા દેવન તો આપણે પાસે કરીએ.
એ હેલો મારો હાંભળો ને રણુજાના રાજ પીર પોકરણ રે જાય મારો હેલો.
અલા કોણ વાલે તમે?
બરોબર, મેલો મેલો બીજી મેલો.
તારે મેલે જ નહીં કાકા, હું મેલું ના નહીં મારે તારે નહીં મારે આપણે.
કોણ હોતા? કોણ કોણ હો? કોણ હતા લે આયા તો શિખર પૂછા પૂછા વગર મારી ગયા. વાજી.
હા
એક અમે ખેતરમાં ઊંઘવા જાય છે પાછું, અને એનો રસ્તો આ રોજ છે, વથઈને જ નીકળશે રે.
વાહ, અરે જ વસ્તુ છે ને ઓથાઈ નીકળે છે ને.
આ રોજ વધી જાય છે રોજ. અરે રોજ વથઈને નીકળે.
એક કામ કરવા ઓઠા બેહો છો.
આ વથઈને જઈએ ને તાણી
હા, એને આપવા જ દો પેલા. આ તો નાખો બાજીએ કદી કે જ ના ખબર પડે.
હા પાછી જ નાખવું છે આજ તો. પણ હું કહું છું, આ થોડો ભારે વખમ છે પાછો, થોડો ખબર રાખજો પાછા વાની.
હે એમ તો આપણા નહીં વખત
આસન બાહુબલી અંગાથી
કારણ આ વખત દેવ ગરો થયો સાહેબ.
તાણી હું કીધું જવો ના જવો પાછો.
હારું હારું.
માર જેવા જાતો ના રહ્યો તો ભાઈને મારી ગયો છે.
હા હા આબા દે આજ તો.
લા જસુભાઈ નંગાતી જો ને મેર આવી ગયો છે મારા તો. તકે છે તો હયા ફૂલ ફૂટી જાય છે મારા તો. આ નીટ ચોટિયા તોડતો કાલ તો ના તો મોટી ગાડી નો થઈ આવું. આ ગામમાં વટ પાડું, જે થવું હોય એ થાય, પછી હપ્તા તો ભરાહી રાગ રાગ. વન તું તો પૈસા બે ખાધી તો ખરી હારી જબ્બર ખાવામાં તો થોડું થોડું દુખાય છે, પણ ચાલે. તું પૈસા હાથમાં આયા કે દુખાય છે એનો તો વધુ નહીં. જો તમે તમારા ગાય ગા તો હું આવું છું બે દાડો ચેરી, તમે તાર ચિંતા કરતા જ ના. આજ તો ઠંડી એ બહુ પડે છે મારી ઓછી, શિયાળામાં તો બહુ બધું તકલીફ પડે.
માલે છોકરામાં
એ ભૂત,
ચોર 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 ચોર
અરે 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 મારા પીઠે, અરે મારા પીઠે જામ.
આ કરે છે આખરી તું.
અરે અરે બોલવા જ દે લે.
અરે આ બોલજો કે તમે આખાડે છે, તમે શું મારા
એ મારા પીઠે, એ અલે સોનું છે. અલે અલે પણ ઊભો થવા દે, ઊભો તો થવા દે,
બરોબર બરોબર છે. હેડો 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 હેડો.
ઊભો થવા દે. અલે.
દૂર દૂર કરે મારા ચોના તને બોલો ને. ઉભા રે ઉભા રે તમે તાર. ઓહો, અલે કોઈ જોતું જ નહીં કે બોગા પર આવ્યા છે. આવું તારજો હોય થઈને જતો રે દે હોય તો બધા આવશે પાછા વાપરી જાય. અલે ડોશીએ ઘરમાં નહીં ને માલિશ કરો.
હાય, હું કહું મુજીભાઈ, હવે આપણે ઓળખ્યા જ નહીં કે અને અભળો અને ઓળખી ગયા ભલા ઓળખી જાય એની ચિંતા નહીં, પણ હું કેવું છું ખબર છે, એક જ ડોકલ છે ફરવા જતા નહીં પૂછ્યા વગર કોઈનો, નકર મારા ઓળખ્યા આ તો હું ભેગા થઈ થઈ ગયો તો આપણો ફરી વળે.
હવ ના હવ હવ બોલો. વર સારું, એ વાત સાચી પાછી. હમણાં
એટલે આ છોકરા તું પાછો
હા, નીકળે ફોન કરીને નીકળે કાકા.
તું ખબર રાખજે. ઓવે.
હોવા પાછો.